ચલ લે તારા નસીબ લે.
ફાઇનલી વીસ રૂપિયા આપકો ધડકે હે.
હા, તો ગાઈસ ભગવાન વીસ રૂપિયા ચડ્યા છે તો બાઈક મોટે લે કોઈ આવે આજ ના ચડ્યા ભાઈ.
વાહ ભાઈ વાહ, વીસ કરોડ ગણ્યા છે, મજા આવી જાય.
વીસ કરોડ રૂપિયા ચડ્યા છે ભૂપાને.
અમારે
નસીબ તો હારું, પણ આમ છે કોમ કરતું નહીં.
જાજો.
હાલે તો બન્યા રહેતું બ્લોગમાં.
હા, મળીએ આપણે બીજા કટ સાથે.
ફાઇનલી અમે પહોંચી ગયા હતા આઈટીઆઈમાં ફોર્મ ભરવા. એટલે આઈટીઆઈમાં તમે જોઈ શકો છો, અમે તમને રૂમ બતાવીએ. આ જુઓ, ખાલી રૂમ જુઓ તમે. આ રહ્યો અમારે જો રૂમ, અલગ અલગ હોય તો ભરવાનું હોય. મેં રાખ્યું છે વાયરમેન. કોમેન્ટમાં જણાવજો વાયરમેન કેવું છે, જેણે આઈટીઆઈ કર્યું એને ખબર હોય, બીજાને કોઈ ખબર હોય નહીં. છે અમારે અમારા મિત્રો બોલાવે છે, જેમ કે અમારે ઉપર જવાનું છે, ફોર્મ ભરવા જવાનું છે. અરે સાહેબ, સાહેબને હું બોલાવી લઉં. સાહેબ શાંતિ બીજી. હા, આ આ છે મારો મિત્ર, જોઈ લો. અમે આવી ગયા.
તો ગાઈસ આપણે અહીંયા
હવે અમે અંદર જશું ફોર્મ ભરવા. અમારે એક ડોક્યુમેન્ટ ખોવાઈ ગયા હતા થોડા, એટલે ઘરે બીજો લેવા ગયા હતા. આજે અંદર પ્રવેશ કરી નાખ્યો છે. આ જોઈ લો અમારો મિત્ર. અમારે ખો ખો ચેમ્પિયન છે ખેલાડી, મને બતાવી દો ખાલી.
તો ગાઈસ આપણે જે કામ કરવાનું હતું એ થઈ ગયું છે અને હવે આપણે ઘરે હેડ્યા તો એટલે બધે જણા હેડ્યા છે ને આ બધા આપણે કિરણભાઈ દયા રાખે. કિરણ કે કિરણ પીછે તો દેખો કેમ લોક ચાલુ નહીં કર્યો છે.
આગળથી મંદિરે જઈ
તો આપણે હજુ જવાનું છે હનુમાન દાદાના મંદિરે, તો બંને રહેજો લુકમાં, આપણી એ પણ બતાવશો. જય માતાજી. આપણું બાઈક પસંદ પડ્યું માતાજી. તો ગાઈસ આપણે આવી ગયા હો હનુમાન દાદાના મંદિરે dugavada. તો આખો આ મેન ગેટ તમે જોઈ લો. આ બાદ છે કિરણભાઈ બ્લોગર, rk gujrati ચેનલનું નામ છે.
માતાજી
પછી આ બાદ છે અશ્વિન, આ બાદ વિજય. આપણે એ બતાવવાનું
મંદિરે દર્શન કરવા જઈએ.
તો મિત્રો, બ્લોગમાં બન્યા રહેજો, પૂરો બ્લોગ જોજો, મજા આવશે.
તો આપણે તો ચાલુ ને ચાલુ જ બેહેલું.
શું કહો છો તમારે કોઈ કેવું?
અમારે કોઈ દેવું નહીં.
હાથ બેસી ગયો છે.
કોણ આવ્યો?
સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, ઘણું
કોણ આવ્યો?
ફોન તો આ બાજુ છે, કોઈ વાંધો નહીં.
બધું અમારે.
સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. એટલે તમારે કોઈ કેવું હોય?
ના ભાઈ,
હનુમાન દાદા કેવું છે કે મારે ડોક્યુમેન્ટ ની પકડાડે.
હા ભાઈને ડોક્યુમેન્ટ છેલ્લી.
પેલી કોણે
શું કહો કિશનભાઈ, તમે કેટલા હેરાન થયા?
આપણે મંદિર બતાવવા આવી ગયા.
ભાઈ, તમે કેટલા હેરાન?
રેડી. આપણે હેરાન, આપણે તો હેરાન થવાનું આવતું જ નહીં, કારણ કે બાઈક ચડી બેસી રહ્યા હતા એટલે હેરાન આ પીછો કાણો એટલે કોઈ હેરાન.
આ છે અમારા dugavada નું હનુમાન દાદાનું મંદિર, જોઈ લો. તમને લાઈવ દર્શન કરવામાં આવશે.
ડાયરેક્ટ સ્ક્રીનશોટ પડે છે ને, પાડી ગયો તો મંદિરનું ઉપર તમને માટે.
બોલ, હિન્દી ગુજરાતી દોનો ફાડતા.
ખાલી અંદર દર્શન તો કરા પડે છે ઉપર.
અરે બૂટ નહીં રેખો.
અરે, મોડું તો આખી જિંદગી થાય કદાચ. શું કેવું કિશનલાલ? રેડી.
આપણે
બંધ છે.
હનુમાન દાદાનું મંદિર બંધ છે, પણ બહારથી દર્શન થાય હવે છે. અંદરથી તો આપણે આજ શનિવારે આવ્યા હોત તો દર્શન કમ્પ્લીટ અંદર જઈને હોત, પણ શનિવાર નહીં,
હમ આપણે આયા હતા સોમવારના.
એ આપણું કોમ હતું ને એટલે એ
તો કરમ તો થોડો કાચો કાચો છે અમારે.
ઊનું છે, ઊનું છે.
ખુલ્લું છે, ખુલ્લું.
ખુલ્લા है हमारे यहाँ.
hanuman chalisa રે હે ભાઈ. હા, બંધ કર્યું તે એટલે પૂરો મારો પડતો.